હમણાં જે કુદરત આપણી ઉપર રૂઠી, ક્યારેય ન થાય એ પ્રકારનો વરસાદ એવા સમયે થયો, મોલાત જ્યારે ઊભી હોય, મોલાત લેવાનો ટાઈમ થયો હોય. મને નથી સાંભળતું, મેં એસી એસી વર્ષના વડીલોને પૂછ્યું છે, હું તાપી ગયો છું, આ બાજુ આવ્યો છું, મને એવું કીધું કે સાહેબ આ પ્રકારનો વરસાદ એ એસી વર્ષની ઉંમરમાં અમે કમોસમી વરસાદ નથી જોયો. મુખ્યમંત્રી કાયમ કહે છે, કુદરત રૂઠતી હોય ને ત્યારે એને થીગડા આપણે ન મારી શકીએ, પણ પ્રામાણિકતાથી નિષ્ઠાની એ ખેડૂત બેઠો થાય ને એ તો સરકારે કરવું જોઈએ. અને મને આનંદ છે, અહીંયા દસ હજારની વાત થઈ ને, એ સિવાય પણ પાંચ જિલ્લાઓ છે, વાવ, થરાદ, કચ્છ, બનાસકાંઠા, જુનાગઢ, આ પાંચ જિલ્લાઓમાં અગિયારસો કરોડ રૂપિયા, દસ હજાર કરોડ રૂપિયા, આ અગિયાર હજાર કરોડ રૂપિયાનું પેકેજ એ સૌ પ્રથમવાર ખેડૂત બેઠો થાય. હું ખેડૂત છું, મને ખબર છે એમની વેદનાઓ, મુખ્યમંત્રીશ્રીને ખબર છે, ટીમને ખબર છે. માનની નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે પ્રકારે કેન્દ્ર સરકારે ટેકો આપ્યો, ટેકો તો કેવો આપ્યો, ટેકાની ખરીદી શરૂ કરી, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી એ રાજ્યમાં ખરીદી થાય, ખેડૂતોને સાથે સાથે સહાય મળે. ઘણા લોકો ઘણી વાત કરતા હતા, શીંગ વેચવા જાય છો, બરોબર ને, જયેશભાઈ જ કહેતા હતા મને, તો તમને રાહત નહીં મળે. સાહેબ, આ ભારતીય જનતા પાર્ટીની લોકોના વડે, લોકો થકી, ખેડૂતો થકી ચૂંટાયેલી સરકાર છે, એને શીંગ પણ વેચીને સહાય પણ મળી. આવી ઉદારતા સાત દિવસની અંદર કોઈ ઠરાવ થયો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના, નરેન્દ્રભાઈના માર્ગદર્શન છે. પહેલી વખત કોઈ પણ આ ઇતિહાસ જોઈ શકે. પંદર દિવસ હજી મનસુખભાઈ ફોર્મ ભરવાનું શરૂ હોય અને જગદીશભાઈ આપણી સરકાર એ ફોર્મ ભરાતા જાય ખાતામાં પૈસા નાખતા જાય. હજી પાંચમીએ ફોર્મ ભરવાનું પૂરું થયું, પણ મને કહેતા આનંદ છે કે બારસો કરોડ તો ફોર્મ ભરવાનું શરૂ હતું ત્યારે નાખી દીધા. આજે બાવીસો કરોડ રૂપિયા એ ખેડૂતના ખાતામાં સીધા. આટલું ઝડપથી કોઈ રાહતો મળી હોય તો ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની સંવેદનાથી બનેલી સરકારમાં આપ સૌના કારણે, આશીર્વાદના કારણે શક્ય બન્યું છે. હું જે વાત કરું છું એ તમારી સમક્ષ છે, ગામડામાં બનેલું છે. ભૂતકાળમાં પણ પણ સમયની માંગ હતી એટલા માટે ભૂતકાળમાં પણ કર્યું છે અમારી સરકારોએ, પણ સમય એવો હતો કે એમની બાજુમાં ત્વરિત ઉભા રહેવાનું હતું. ત્યારે ખરીદીઓ થાય, મદદ મળે, એની જણસન્ય પણ વેચાય, અને એ પણ પિયત બિન પિયત બધું છોડીને કરોડો રૂપિયાની.